માટે ભાજપ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે એક્ટિવ મોડમાં દેખાઈ રહ્યું છે, જે પ્રકારે પ્રચાર પ્રસાર પણ હાલ કરી દેવામાં આવ્યા છે ભાજપ દ્વારા. જે પ્રકારે વાત કરીએ તો હવે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કે જે Gujarat આવવાના છે અને બે હજાર ચોવીસમાં જે પ્રકારે આપણે વાત કરીએ તો ભાજપ જંગી જીત મેળવવા માટે તે જ પ્રકારે પ્રચાર પ્રસાર પણ કરી રહ્યું છે. ત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના જેપી નડ્ડા Gujarat આવશે અને Gujarat ના એક દિવસના પ્રવાસે તેઓ આવવાના છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના લોકસભા કાર્યાલયનું તેઓ ઉદ્ઘાટન કરવાના છે. તો એક્ટિવ મોડમાં ભાજપ દેખાઈ રહી છે. જ્યાં ખાસ કરીને વાત કરીએ તો બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે અને તેની પહેલાં પ્રચાર પ્રસાર પણ જે પ્રકારે કહી શકાય શરૂ કરી દેવામાં આવ્યો છે અને હવે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કે જે Gujarat આવી રહ્યા છે, એક દિવસનો તેમનો આ પ્રવાસ હશે અને જેમાં અમિત શાહના જે લોકસભા કેન્દ્રનું લોકસભા કેન્દ્રના કાર્યાલયનું તેઓ ઉદ્ઘાટન કરશે. આજ વધુ વિગત સાથે મયદીપસિંહ રાઠોડ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી સીધી માહિતી લઈએ. જી મયદીપસિંહ, ભાજપ હવે એક્ટિવ મોડમાં ચોક્કસથી દેખાઈ રહ્યું છે, જેપી નડ્ડા Gujarat આવવાના છે, એક દિવસના પ્રવાસે ક્યારે આવવાના છે અને શું રહેશે તેમનો ઉદ્દેશ્ય?
આજે ચોક્કસથી ચૂંટણી પહેલા જે પ્રમાણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિસ્તારનું જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે, ચોક્કસ એક સંકેત આપી રહ્યું છે કે Gujarat માં હવે ચૂંટણી નજીક છે. અને આ વિષય પર આપણી સાથે ભાજપના પ્રવક્તા ઋત્વિજભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. ઋત્વિજભાઈ, આજે ચૂંટણી પહેલા કાર્યાલયનું ઉદ્ઘાટન છે, આજે શું કાર્યક્રમ છે અને કેટલું મહત્વ રહેશે આનું?
જો ભારતીય જનતા પાર્ટી હંમેશા પોતાની જે ચૂંટણીની તૈયારી છે એને જાહેર કરવામાં માનતી હોય છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે જ્યારે રાષ્ટ્રીય બેઠક મળી અને એમાં કેટલાક ચોક્કસ નિર્ણયો લેવામાં આવ્યા, એ નિર્ણયો પ્રમાણે Gujarat હંમેશા સમગ્ર દેશમાં અગ્રેસર રહ્યું છે અને એ નિર્ણયનો અમલ કરતા આજે છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો પર આજે કાર્યાલયનો શુભારંભ થવા જઈ રહ્યો છે. આજે ગાંધીનગર લોકસભામાં માનનીય અમિતભાઈ શાહ સાહેબનું જે ગાંધીનગર લોકસભા છે એ કાર્યાલય પર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, પ્રદેશના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને અહીંયાથી જ વર્ચ્યુઅલી છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકોનું કાર્યાલયોનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. કુલ મળીને આવનારી ચૂંટણીમાં Gujarat ભાજપ છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો તો જીતશે જ, પરંતુ તમામ બેઠકો એ પાંચ લાખ કરતાં વધુ મતો સાથે જીતવાના દ્રઢ સંકલ્પ સાથે આજે અમે એક રીતે જોવા જઈએ તો અમારા ચૂંટણી પ્રચાર અને ચૂંટણી વ્યવસ્થાના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છીએ.
ખાસ કરીને વાત કરીએ, કાર્યાલય તો અહીંથી ઓપન થવાનું જ છે, બીજા છવ્વીસ લોકસભાના કાર્યાલય પણ ઓપન થવાના છે. ખુદ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી આવી રહ્યા છે, એમનું માર્ગદર્શન સંગઠન માટે કેટલું ઉપયોગી બનશે આ વખતે ચૂંટણીમાં?
ચોક્કસ, જ્યારે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી Gujarat ના પ્રવાસે આવતા હોય છે ત્યારે હંમેશા એમણે કાર્યકર્તાઓ સાથે મળવાનો, એમની સાથે સંવાદ કરવાનો આગ્રહ રાખ્યો હોય છે અને એ જ ક્રમમાં આજે તેઓ અહીંયા કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવાના છે, બપોર બાદ ડોક્ટર સાથે સંવાદ કરવાના છે. એટલે સમાજના વિવિધ વર્ગના લોકો સાથે, કાર્યકર્તાઓ સાથે તો તેઓ મળી જ રહ્યા છે, પરંતુ બૌદ્ધિક લોકો સાથે પણ મળવાનો આખા દિવસનો એમનો કાર્યક્રમ છે. તો આવનારી લોકસભાની ચૂંટણી માટે ચોક્કસ માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીનું માર્ગદર્શન એ ઉત્સાહવર્ધક રહેશે.
તો ચોક્કસથી જેમ પ્રવક્તાશ્રીએ કીધું એમ કે રાષ્ટ્રીય જેપી નડ્ડા અધ્યક્ષ છે, ખુદ આવી રહ્યા છે, તેમનું માર્ગદર્શન સંગઠન માટે ઉપયોગી બનતી હોય છે. તમે જોઈ શકો છો મારી પાછળ આ છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે, તેમના કાર્યાલયનું ઉદ્ઘાટન સમારોહમાં આજે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી આવવાના છે, ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ હાજર રહેશે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેવાના છે. આ સાથે માત્ર એક જ કાર્યાલય નહીં પરંતુ બીજી પચીસ જગ્યા એટલે કે તમામ Gujarat ભરમાં લોકસભાના કાર્યાલય છે એ શરૂ થવાના છે. આ એક સીધો સંકેત આપી રહ્યો છે કે Gujarat માં હવે ચૂંટણીનો માહોલ આવી ગયો છે અને ભાજપ એ ભારતીય જનતા પાર્ટીએ પોતાની તૈયારીઓ છે એ શરૂ કરી દીધી છે. આગામી દિવસમાં અલગ અલગ બેઠકો પણ આ થવાની છે, અલગ અલગ મોરચાઓની બેઠક થશે. દરેક જિલ્લામાં દરેક કાર્યકર્તાને એક વિશેષ જવાબદારી સોંપવામાં આવવાની છે. કઈ રીતે છવ્વીસે છવ્વીસ બેઠકોમાં ભાજપનો ભગવો લહેરાય અને દરેક ઘર ઘર સુધી કમળનું ચિહ્ન કઈ રીતે સફળ જાય તેના માટે ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી જ મહેનત શરૂ કરી દીધી છે. આ જલસા પાર્ટી પ્લોટ છે, થલતેજ ખાતે આવેલો છે, ત્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના કાર્યાલયના ઉદ્ઘાટનથી શરૂઆત થશે અને માત્ર અહીં જ નહીં પરંતુ બીજી અન્ય પચીસ જગ્યાઓ એટલે કુલ છવ્વીસ જે બેઠકો છે, છવ્વીસે છવ્વીસ જગ્યાએ એક સાથે લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન થવાનું છે. જી.
જી મયદીપસિંહ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારે અમારા સંવાદદાતાએ જે જણાવ્યું કે હાલ જે પ્રકારે એક કાર્યાલયથી શરૂઆત કરવામાં આવી છે અને છવ્વીસે છવ્વીસ બેઠક પર જેની શરૂઆત છે તે આગામી સમયમાં કરવામાં આવશે અને જે પ્રકારે એક્ટિવ મૂડમાં ભાજપ જણાઈ રહ્યું છે અને જેમાં જેપી નડ્ડા રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના કે જે આવશે અને તેમનું જે માર્ગદર્શન છે તે પણ ખૂબ જ જે ઉપયોગી સાબિત થવાનું છે. અને હાલ જે પ્રકારે વાત કરીએ તો ટોટલી જે પ્રકારે બે હજાર ચોવીસ ચૂંટણી માહોલમાં ક્યાંક ને ક્યાંક ભાજપ કે જે જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો ચૈતર વસાવાને શરતે જામીન મળ્યા છે.